મિત્રો, આ વિડીયોમાં સાંભળશું દેવ ઉઠી કે પ્રબોધિની એકાદશી ક્યારે છે, તુલસી વિવાહ ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા. મિત્રો, એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ એક નવેમ્બર બે હજાર પચીસ સવારે નવ કલાક અગિયાર મિનિટે. તિથિ પૂર્ણ થાય છે તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ સવારે સાત કલાક ત્રીસ મિનિટે. મિત્રો, એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે. આથી તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે એકાદશી કરવાની રહેશે. વ્રતના પારણા કરવાના રહેશે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સોમવારે છ કલાક ત્રીસ મિનિટથી નવ વાગ્યાની આસપાસ. આજથી તુલસી વિવાહ પણ પ્રારંભ થશે. દ્વાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે સવારે સાત કલાક ત્રીસ મિનિટે. તિથિ પૂર્ણ થાય છે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સોમવારે સવારે પાંચ કલાકે. આમ સૂર્યોદય તિથિ અનુસાર તુલસી વિવાહનો ઉત્સવ મનાવવાનો રહેશે તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ આદિ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની ચોવીસ એકાદશી. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને છવ્વીસ એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે. તેમાંય કારતક માસની શુક્લ પક્ષની એકાદશી કે જેને દેવઉઠી એકાદશી કહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ તેની યોગ નિંદ્રામાંથી જાગે છે. આ દિવસે માતા તુલસી અને ભગવાન શાલિગ્રામના વિવાહ કરવામાં આવે છે. આ સમયથી પૃથ્વી પરના સંસારના દરેક શુભ કાર્યોની શરૂઆત થાય છે. કહેવાય છે કે આ શુભ દિવસે તુલસી વિવાહ કરવાથી કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. જે ઘર પરિવારમાં પુત્રી નથી તો તેમણે તુલસી વિવાહ કરાવવાથી કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. નિસંતાન દંપતી જો તુલસી વિવાહ કરાવે તો તેને અવશ્ય સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે.
મિત્રો, આજથી ભગવાન વિષ્ણુ તેની યોગ નિંદ્રામાંથી જાગે છે. આથી જ આ એકાદશીને દેવઉઠી એકાદશી કહે છે. આ દિવસથી Chaturmaas સમાપ્ત થાય છે. આ દિવસે દેવ જાગૃત થયા પછી પ્રથમ ભગવાનને તુલસી અર્પણ કરવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચાર મહિનાની નિંદ્રા પછી જાગૃત થાય છે ત્યારે સૌ પ્રથમ મા તુલસીની પ્રાર્થના સાંભળે છે. આથી આ દિવસે ભગવાનને તુલસી માળા અર્પણ કરાય છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કાર્યથી પરવારી શ્રી હરિ વિષ્ણુ સહિત તમામ દેવી દેવતાની પૂજા કરવી. ઘરમાં શંખ અને ઘંટડી વગાડી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા. ઘરની સુખ સમૃદ્ધિ માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવી. ઘરનું આંગણું સ્વચ્છ કરી દીવડા પ્રગટાવી સુંદર રંગોળી કરવી. દૂધમાં હળદર ભેળવી માતા તુલસી અને શાલિગ્રામને લેપ કરવો. ત્યારબાદ શુદ્ધ જળ, દૂધ આદિથી સ્નાન કરાવી અબીલ, ગુલાલ, કંકુ, સુગંધિત પુષ્પ ચડાવી પૂજા કરવી.
મિત્રો,
આ એકાદશીના દિવસે માતા તુલસી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરાય છે. એ માટે મા તુલસીને લાલ ચૂંદડી ઓઢાડવી, સોળ શણગારથી માતા તુલસીને સજાવવા, શાલિગ્રામ અને માતા તુલસીને અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ફૂલ આદિથી પૂજા કરવી. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ પૂજા જરૂર કરવી જોઈએ. મા તુલસીના આશીર્વાદથી તેનું અખંડ સૌભાગ્ય રહે છે, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ રીતે પૂજા કરી મંગલાષ્ટકનું મધુર ગાન કરવું. મીઠાઈ કે કંસારનો પ્રસાદ ધરાવવો અને અગિયાર વાર માતા તુલસીની પરિક્રમા કરવી. આ દિવસે જે કોઈ મા તુલસીના વિવાહની પૂજા અર્ચના કરે છે તેને કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીની વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિને સંતાનમાં દીકરી નથી તો તે તુલસી વિવાહ કરાવે તો તેને કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એકાદશીના દિવસે અન્ન ગ્રહણ ન કરવું જોઈએ. આ દિવસે ભાત ન ખાવા તથા તુલસી પત્ર પણ ન તોડવા જોઈએ. જે કોઈ વ્યક્તિ બાર મહિનામાં આવતી ચોવીસ એકાદશી કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને વાસ થાય છે. વર્ષમાં આવતી દરેક એકાદશી અતિ ફળદાયી છે. તેમાંય દેવ ઉઠી એકાદશીનું વ્રત પૂજન કરવાથી કન્યાદાન કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી જે વ્યક્તિને સંતાનમાં દીકરી નથી અને તેમણે કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરવું છે તો કારતક મહિનાની સુદ પક્ષમાં આવતી દેવઉઠી એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી.
માતા તુલસીની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી. આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું દેવ ઉઠી એકાદશીનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, પૂજન વિધિ અને હવે સાંભળશું દેવ ઉઠી એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, કાર્તિક મહિનામાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે? એનો મહિમા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, કાર્તિક માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એને પ્રબોધિની એકાદશી કહે છે. એને દેવ ઉઠી એકાદશી પણ કહે છે. એ સઘળા પાપોનો નાશ કરવાવાળી તેમજ મોક્ષ આપવાવાળી છે. પૂર્વકાળમાં બ્રહ્માજીએ નારદને તેનું મહાત્મ્ય કહ્યું હતું તે હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. નારદે બ્રહ્માને પૂછ્યું, હે પિતામહ, જે પ્રબોધિની એકાદશીએ ધર્મમાં અને કર્મમાં પ્રવૃત્તિ કરવાવાળા ભગવાન ગોવિંદ યોગ નિંદ્રામાંથી જાગે છે, તેથી તેને દેવ ઉઠી એકાદશી પણ કહે છે. આ એકાદશીનું મહાત્મ્ય તમે મને વિસ્તારથી કહેવાની કૃપા કરો. બ્રહ્માએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ નારદ, આ પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય પાપોનો નાશ કરનારું તથા પુણ્યને વધારનારું છે. એટલું જ નહીં, પણ એ પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય જ્ઞાની પુરુષોને તો મુક્તિ અપાવનારું પણ છે. જ્યાં સુધી ભગવાન શ્રી વિષ્ણુને યોગ નિંદ્રામાંથી જગાડનારી કારતક સુદની પ્રબોધિની નામની એકાદશી આવતી નથી, ત્યાં સુધી સમુદ્રમાંથી માંડીને સરોવરો સુધીના જેટલા તીર્થો છે એ બધા પોતાના મહાત્મ્યની ગર્જનાઓ કર્યા કરે છે. આ પૃથ્વી પર ભગીરથે આપેલી ગંગા પોતાના પુણ્યોની ત્યાં સુધી ગર્જનાઓ કરે છે જ્યાં સુધી કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં ભગવાન શ્રીહરિને જગાડનારી અને પાપોનો નાશ કરનારી પ્રબોધિની એકાદશી આવતી નથી. આ એકાદશીને દિવસે એકટાણું કરવાથી એક જન્મના પાપો નાશ પામે છે. આ દિવસે ઉપવાસ કરવાથી હજાર અશ્વમેઘ યજ્ઞો અને સો રાજસૂય યજ્ઞો કર્યાનું ફળ મળે છે. વળી જે વસ્તુ દુર્લભ છે, જે મળી શકાતી નથી અને જે વસ્તુને ત્રણેય લોકમાં કોઈએ જોઈ પણ નથી, તે વસ્તુને માંગવાથી પ્રબોધિની એકાદશી આપે છે. વળી આ એકાદશીને દિવસે ભક્તિભાવપૂર્વક ઉપવાસ કરવાથી એ વ્રત કરનારને ઐશ્વર્ય, સંપત્તિ, ઉત્તમ બુદ્ધિ, રાજ્ય સુખ તથા દરેક સુખ આપે છે. એટલું જ નહીં, પણ જે પાપો મેરુ પર્વત તથા મંદરાચલ પર્વત જેટલા મોટા હોય તો પણ એ બધાને માત્ર એક પ્રબોધિની એકાદશીનો ઉપવાસ બાળી નાખે છે. તે જ પ્રમાણે હજારો પૂર્વજન્મોનું ભેગું થયેલું પાપ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરવાથી અગ્નિ જેમ રૂના ઢગલાને બાળી નાખે એમ એ સઘળા પાપોને બાળી નાખે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીને થોડુંક પણ પુણ્ય કરે છે તો પણ એ પુણ્યનું ફળ મેરુ પર્વત જેટલું મોટું થઈ જાય છે. તેમજ જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને એ વ્રત નિમિત્તે મેરુ પર્વત જેટલું મોટું પુણ્ય કરે પણ એ વિધિ વગરનું હોય તો તેનું ફળ અતિ સૂક્ષ્મ મળે છે.
એટલે વ્રત અને પુણ્ય વિધિપૂર્વક કરવું જોઈએ. જે મનુષ્ય સાચા મનથી પહેલાં ધ્યાન કરે છે અને પછી પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે તેમના પિતૃઓ નરકના દુઃખોમાંથી છુટકારો મેળવીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. વળી જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને એ નિમિત્તે જાગરણ કરે છે તેના બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપોને પણ ભગવાન ધોઈ નાખે છે. વળી અશ્વમેઘ વગેરે યજ્ઞો વડે મનુષ્ય જે દુર્લભ ફળને મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કરીને મનુષ્ય અનાયાસે જ મેળવે છે. તેમજ સર્વ તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તેમજ સોનાનું તથા પૃથ્વીનું દાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીએ જાગરણ કરનાર મનુષ્ય મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એના ઘરમાં ત્રણેય લોકના તીર્થો નિવાસ કરે છે. કાર્તિક મહિનામાં શુક્લ પક્ષમાં શ્રીહરિને યોગ નિંદ્રામાંથી જગાડનારી પ્રબોધિની એકાદશી આવે છે. તે ખરેખર પુત્રો અને પૌત્રોને આપનારી છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરી ઉપવાસ કરે છે તેના બાળપણના, યૌવનના તથા ઘડપણના કરેલા પાપો ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે. વળી એ એકાદશી ધન ધાન્યને આપનારી, પવિત્ર તેમજ સર્વ પાપોને દૂર કરનારી હોય સૌથી શ્રેષ્ઠ છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને ઉપવાસ કરે છે અને તે દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એને કંઈ પણ દુર્લભ હોતું નથી. ચંદ્રના ગ્રહણમાં દાન વગેરે પુણ્ય કરવાથી જે ફળ મળે છે તેનાથી હજાર ગણું પુણ્ય ફળ પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને જાગરણ કરવાથી પ્રાપ્ત થાય છે. વળી પ્રબોધિની એકાદશીએ સ્નાન, દાન, જપ, તપ, હોમ, સ્વાધ્યાય તેમજ શ્રી વિષ્ણુનું પૂજન કર્યું હોય તો તે સઘળું કરોડ ગણું ફળ આપનાર થાય છે. વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર રહીને કાર્તિક મહિનામાં પારકા અન્નનો ત્યાગ કરે છે એને ચંદ્રાયણ વ્રતનું ફળ મળે છે. તે જ પ્રમાણે જે મનુષ્ય શાસ્ત્રોનું પઠન, પાઠન, ચર્ચા વગેરે કરીને કાર્તક મહિનો પસાર કરે છે તે પોતાના સર્વ પાપોને બાળી નાખે છે અને દસ હજાર યજ્ઞો કર્યાનું ફળ મેળવે છે. કારણ કે કાર્તિક મહિનામાં શાસ્ત્રોની કથાઓ કહેવાથી તેમજ સાંભળવાથી ભગવાન વિષ્ણુ જેટલા પ્રસન્ન થાય છે તેટલા યજ્ઞો, દાનો તથા જપ વગેરે કરવાથી પ્રસન્ન થતા નથી. જે મનુષ્યો શુભ પુણ્ય કર્મથી યુક્ત રહી ભગવાન વિષ્ણુની કથા કહે છે અથવા તો સાંભળે છે તેમજ શાસ્ત્રોના એક અથવા અડધા શ્લોકને કહે છે અથવા તો કોઈની પાસેથી સાંભળે છે તે સો ગાયોના દાન કર્યાનું ફળ મળે છે.
એ જ કારણને લીધે કાર્તિક મહિનામાં ભગવાન વિષ્ણુની સામે શાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ અથવા તો સાંભળવા જોઈએ. જે મનુષ્ય માત્ર લોક કલ્યાણ માટે જ ભગવાન વિષ્ણુની કથા કહે છે તે મનુષ્ય પોતાના સો કુળોને તારે છે. તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં વિશેષ કરીને ભગવાન વિષ્ણુની કથા સાંભળે છે તે એક હજાર ગાયોના દાન કર્યાનું ફળ પામે છે. એ જ પ્રમાણે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીને દિવસે ભગવાન શ્રીહરિની કથા સાંભળે છે તે મનુષ્ય સાત બેટોવાળી પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તે ફળને પ્રાપ્ત કરે છે, તેમાં સંશય નથી. વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુની કથા સાંભળ્યા પછી કથાકાર પુરાણીનું પોતાની શક્તિ અનુસાર પૂજન કરી દક્ષિણા આપે છે તેઓને મૃત્યુ પછી અક્ષય અવિનાશી લોક પ્રાપ્ત થાય છે. વળી જે મનુષ્ય ગીત, ભજન અને ધાર્મિક પુસ્તકો વાંચવામાં કે ધાર્મિક કથાઓ સાંભળવામાં કાર્તિક મહિનો પસાર કરે છે એનો પૂર્વ જન્મ થતો નથી. જે મનુષ્ય કાર્તિક માસમાં ગીત, ભજન, ધૂન, કીર્તન વગેરે વાજિંત્રો સહિત કરે છે તેમજ ભગવાન વિષ્ણુની કથા ભક્તિભાવપૂર્વક કહે છે તે મનુષ્યો મૃત્યુ પછી ત્રણેય લોકમાં બિરાજમાન થાય છે. કાર્તિક મહિનામાં પ્રબોધિની એકાદશીએ ઘણા સુવાસિત પુષ્પોથી, અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળોથી તેમજ કપૂર, અગર, ચંદન તથા કેસર વડે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે તેથી મનુષ્ય પૂર્ણ જન્મને પામતો નથી. પ્રબોધિની એકાદશીને દિવસે ધનની કંજુસાઈ ન કરવી જોઈએ, કારણ કે એ દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને એ નિમિત્તે જાગરણ કરવાથી દરેક મનુષ્ય મન, વચન તથા કર્મથી જે કંઈ પાપ કરે છે તે બધા જ ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે. એટલું જ નહીં પણ એ વ્રત કરનાર તેના સેંકડો જન્મોના ઉત્પન્ન થયેલા બધા જ પાપોમાંથી છૂટી જાય છે. પ્રબોધિની એકાદશીને દિવસે વ્રત કરીને ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુને ખૂબ સંતોષ થાય છે. એમનું પૂજન કરવાથી અગણિત પુણ્ય મળે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. વળી એ એકાદશીએ જાગરણ કરતી વખતે મનુષ્યે શંખમાં પાણી લઈને અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળો તેમજ દ્રવ્યો લઈને ભગવાન વિષ્ણુને અધર્ય આપવું જોઈએ. સર્વ તીર્થોમાં સ્નાન વગેરે કરીને તેમજ સર્વ પ્રકારના દાનો કરીને મનુષ્ય જે ફળ મેળવે છે તેનાથી કરોડ ગણું વધારે ફળ મનુષ્ય પ્રબોધિની એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુને અધર્ય આપીને મેળવે છે. ભગવાનને અધર્ય પ્રદાન કર્યા પછી ભોજન, વસ્ત્રો વગેરે અર્પણ કરી પૂજા કરાવનાર ગુરુદેવની અવશ્ય પૂજા કરવી તેમજ ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે તે ગુરુદેવને દક્ષિણા પણ આપવી. જે મનુષ્ય કાર્તિક માસમાં શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે છે તેમજ પુરાણનો પાઠ કરે છે એને એક એક અક્ષર પર કપિલા ગાયનું દાન કર્યા જેટલું ફળ મળે છે.
જે મનુષ્ય કાર્તિક મહિનામાં શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે પોતાની શક્તિ અનુસાર વૈષ્ણવ વ્રત કરે છે તેના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને મૃત્યુ પછી અવશ્ય મુક્તિ પામે છે. વળી જે મનુષ્ય કાર્તિક માસમાં કેવડાના પુષ્પના એક જ પાનથી ગરુડ ધ્વજ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજવાથી તેના ઉપર એક હજાર વર્ષ સુધી મધુસૂદન શ્રી વિષ્ણુ ભગવાન અત્યંત પ્રસન્ન રહે છે. વળી હે દેવર્ષિ નારદ, જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે જનાર્દન શ્રી વિષ્ણુ ભગવાનને પૂજે છે તો તેના દર્શનથી નરકનો અગ્નિ ઓલવાઈ જાય છે. તે જ પ્રમાણે જે મનુષ્યે કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજ્યા હોય તે સૂર્ય, ચંદ્ર તેમજ દેવતાઓ જે ઉત્તમ ભોગો ભોગવે છે એવા ભોગો પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાન એને આપ્યા જ કરે છે. જે મનુષ્યો કાર્તિક મહિનામાં ભગવાન જનાર્દનને તુલસીના પત્રો અને પુષ્પો અર્પણ કરે છે તે મનુષ્યનું હે વત્સ અનેક જન્મોનું એકત્રિત થયેલું સઘળું પાપ તે બાળી નાખે છે. કારણ કે તુલસીનું કાયમ દર્શન કર્યું હોય, સ્પર્શ કર્યો હોય, ધ્યાન કર્યું હોય, તુલસીનું નામ લઈ એનું કીર્તન કર્યું હોય, એની સ્તુતિ કરી હોય, એને રોપી હોય, કાયમ સિંચન કર્યું હોય, હંમેશા એનું પૂજન કર્યું હોય તેમજ નમન કર્યું હોય તો તુલસી પવિત્ર હોય સર્વનું કલ્યાણ કરે છે. માટે હે મુનિ, જે લોકો તુલસીના નવ પ્રકારે દર્શન, સ્પર્શ, ધ્યાન, નામ, કીર્તન, સ્તુતિ, રોપણ, સિંચન, નિત્ય પૂજન અને નમન દરરોજ ભક્તિથી કરે છે તેઓ હજારો કરોડો યુગો સુધી પોતાના પુણ્યનો વિસ્તાર કરે છે. તેમજ હે મુનિ, પુરુષોએ રોપેલી તુલસી જ્યાં સુધી પૃથ્વી પર ફૂલે ફાલે છે ત્યાં સુધી તેઓના વંશમાં તેઓ જન્મ્યા હોય અને જેઓ જન્મીને સ્વર્ગમાં ગયા હોય તે બધાને કલ્પકાળના હજારો વર્ષો સુધી વૈકુંઠ ધામમાં વાસ થાય છે. હે નારદ, દરેક પ્રકારના ઘણા પુષ્પો તેમજ દરેક પ્રકારના ઘણા પાંદડાઓ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવાથી જે ફળ મળે છે તે જ ફળ કાર્તિક માસમાં તુલસીનું માત્ર એક જ પાન વિષ્ણુને અર્પણ કરવાથી મેળવાય છે. કાર્તિક મહિનાને આવેલો જોઈ શ્રી મહાવિષ્ણુનું કોમળ તુલસીના પાન વડે નિયમપૂર્વક અવશ્ય પૂજન કરવું. કારણ કે સેંકડો યજ્ઞો વડે દેવોનું યજન પૂજન કરીને તેમજ અનેક પ્રકારના દાનો દઈને મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળ કાર્તિક મહિનામાં તુલસીના પાન વડે પૂજન કરવાથી મેળવાય છે. આ પ્રમાણે કારતક માસના શુક્લ પક્ષમાં આવતી પ્રબોધિની એકાદશી મહાત્મ્ય કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આ એકાદશીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. આથી આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવી તથા આ દિવસે ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પંચામૃતથી અભિષેક કરીને પૂજા કરવી તથા સફેદ રંગની મીઠાઈ અર્પણ કરવી.
આમ કરવાથી વ્યક્તિના તમામ કષ્ટનો અંત આવશે, ઘરમાં ધનની વૃદ્ધિ થશે.
મિત્રો,
આ એકાદશીના દિવસે કોઈ પણ મંદિરે જઈ નાળિયેર અથવા તો બદામ અર્પણ કરવી. આમ કરવાથી જો તમારું કામ અટકી ગયું હશે તો તમારું કામ થઈ જશે. તથા આ દિવસે જરૂરિયાતમંદને પીળી વસ્તુનું દાન કરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થશે અને જીવનની તમામ સમસ્યાનો અંત આવશે. આમાંથી કોઈ પણ ઉપાય તમે આ એકાદશીના દિવસે કરી શકો છો.
મિત્રો,
મિત્રો, એકાદશીનું વ્રત એ સઘળા વ્રતોમાં સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ છે. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ, દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત એ સૌથી શ્રેષ્ઠ છે. આ તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ છે. આથી આ તિથિ પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવી છે. આથી બાર મહિનાની એકાદશી આવે છે. બાર મહિનામાં ચોવીસ એકાદશી આવે છે. જ્યારે અધિક માસ હોય ત્યારે બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ છવ્વીસેય એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે. આ દરેક એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તેના તમામ પાપોમાંથી, કષ્ટોમાંથી મુક્ત પામે છે, સુખ સમૃદ્ધિને પામે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરે છે, મા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરે છે. આથી પવિત્ર પુણ્યશાળી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. આ દિવસે પૂજા કરવી, ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવી, ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લઈને એકટાણું કરવું. જેમને વ્રત, પૂજા, ઉપવાસ કરવી છે પરંતુ કરી શકવાની સમર્થ નથી, તો તેમણે એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. મિત્રો, એકાદશીની વ્રત, પૂજા, ઉપવાસ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન ન કરવું, કોઈને કટુ વચન ન કહેવા. આ દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર ગ્રહણ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો સાત્વિક આહાર લઈને એકટાણું કરવું. આ દિવસે ભાત ન ખાવા, ડુંગળી, લસણ જેવા તામસી પદાર્થો ન ખાવા. આ દિવસે તુલસી પત્ર ન તોડવા વગેરે કાર્યો કરવાથી પણ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકને જમાડવા, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને ઘરની બનાવેલી રોટી ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણા ચણ નાખવા. આ કાર્યો કરવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, સૂર્યનારાયણની પૂજા કરવી.
આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવાથી અનેક પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે.
આ દિવસે
શ્રીમદ ભગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર, નારાયણ કવચ વગેરેના પાઠ કરવા. રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરી હરિ કીર્તન કરવા. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવાથી સઘળા પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૃથ્વી પરના દરેક સુખ સમૃદ્ધિ ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેના ભક્તોને પ્રાપ્ત કરાવે છે.
તો મિત્રો,
આ હતું દેવ ઉઠી એકાદશીનું મહાત્મ્ય. આ દિવસે કરવાની પૂજન વિધિ, કરવાના કાર્યો, ઉપાયો અને મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા તુલસી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ કથા તમે પહેલીવાર સાંભળી રહ્યા છો, તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આપણા દરેક આવતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક.